હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મટર પનીર. આપણે મટર પનીર બનાવવા માટે ગેસ ચાલુ કરી અને કઢાઈ લેશું અને એમાં એક ચમચો એક આપણે તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દેશું. જોઈ શકો છો, આપણું તેલ ગરમ થઈ ગયું. એક ચમચી એક આપણે જીરું ઉમેરીશું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ. અને આ મેં બે નંગ ડુંગળી લીધેલી છે, એ આ રીતે સમારી અને કટ કરી લીધેલી છે. આપણે એ ઉમેરીશું અને મિક્સ કરી લેવાનું છે. થોડીક ડુંગળી આપણી સતળાઈ જાય પછી આપણે એમાં ટમેટું ઉમેરીશું. થોડીક આને સાતળી લઈએ. આપણે તેમાં બે લાલ મરચાં અને એક તમાલપત્ર ઉમેરીશું. આપણી ડુંગળી થોડીક સતળાઈ ગઈ છે. હવે એમાં મેં બે નંગ ટમેટા લીધેલા છે, એને આ રીતે કટ કરેલા છે અને 5-6 કળી લસણ. લસણ આપણે આખું જ ઉમેરી દેશું એમાં અને આને મિક્સ કરી લેશું. આપણે એમાં 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી નિમક. સારી રીતે મિક્સ કરી અને થોડાક ટમેટા આપણા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. આપણે આ ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને આ ચડી ગયું છે. એમાંથી આપણે આ મરચાં અને તમાલપત્ર બહાર કાઢી લેવાના છે. હવે ગેસ ઓફ કરી અને ઠંડુ થવા દેશું. હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને એને ક્રશ કરીને ગ્રેવી કરવાની છે. આપણે આમાં ગ્રેવીને મિક્સર જારમાં લઈ લેશું. હવે આને ક્રશ કરી લઈએ. તમે જોઈ શકો છો, ગ્રેવી સરસ બની ગઈ. તમને એમ લાગે કે ક્રશ કરવામાં થોડુંક નથી સરખું થતું તો એકાદ બે ચમચી તમે પાણી પણ ઉમેરી શકો. આ રીતની આપણે ગ્રેવી બનાવી લેવાની છે. આપણા મિક્સર જારમાં એક નાનો ટુકડો આદુ અને લીલા મરચાં અને 8-10 કાજુ મેં પલાળી દીધેલા હતા, એને ક્રશ કરી લેવું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને પીસી લેવાનું છે. અને એવું લાગે તો 2-3 ચમચી પાણી પણ તમે ઉમેરી શકો. મેં અત્યારે 2-3 ચમચી પાણી ઉમેરી અને એને પીસી લીધેલું છે. આપણે એક તપેલીમાં ગરમ પાણી મૂકેલું છે. આપણે એમાં આ વટાણા આમાં ઉમેરી દેશું અને થોડી વાર એને થવા દેશું, જેથી કરીને થોડાક સોફ્ટ થઈ જાય. વટાણા એ બાજુ થાય છે તો આપણે અહીંયા શાક ગ્રેવીની વઘાર કરી લેશું. એના માટે મેં 2 ચમચા તેલ લીધેલું છે. તેલને આપણે ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં જીરું 1 ચમચી, એક અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ ઉમેરી અને આપણે આ ગ્રેવીનો વઘાર એમાં કરી દેશું.
અને મિક્સ કરી લેશું અને સારી રીતે ચડવા દેવાની છે. મસાલા કરીશું. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર અને મિક્સ કરી લેશું. હવે થોડુંક થઈ જાય પછી આપણે જે આ વ્હાઈટ ગ્રેવી બનાવી હતી કાજુની, એ પણ આપણે આમાં ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું. ને નિમક સ્વાદ અનુસાર. નિમક આપણે પેલા ટમેટું અને ડુંગળી સાતળ્યા હતા એમાં પણ નાખ્યું હતું, એટલે ધ્યાન રાખીને આમાં નાખવાનું. અને આને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી સરસ ચોળવી લેવાની છે, પકાવી લેવાની છે. તમે જોઈ શકો છો, ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા 100 ગ્રામ પનીર લીધેલું છે અને આ રીતે પેલા કાપી લેશું. આ રીતે આપણે આમ કટિંગ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણા વટાણા પણ બફાઈ ગયા છે, સરસ રીતે થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસ ઓફ કરી દેશું. હવે જે પનીર આપણે કાપેલું હતું એ આમાં સેજ નાખી દેશું અને આને આ રીતે આમ પ્રેસ કરી લે. ચાચી ઘડી નથી રહેવાનું, થોડીક વાર જ રહેવા દેવાનું છે, જેથી કરીને એકદમ સોફ્ટ થઈ જાય. હવે આપણે આને લઈ અને શાકમાં એડ કરી દેશું. પાણી નિતારી લેવાનું, પાણી નથી આવવા દેવાનું. અને મેં થોડુંક પનીર આપણે આમાં આ રીતે ઘીસીને પણ નાખી દેશું, જેથી એકદમ ગ્રેવી સરસ બને. મેં વટાણા અત્યારે આવે એ લીલા વટાણા તાજા જ લીધેલા છે. એ ના હોય તો તમે ફ્યુઝન કરેલા હોય એ પણ લઈ શકો. હવે આને મિક્સ કરી દેશું. તમને એમ લાગે કે પાણીની જરૂર છે તો થોડુંક ઉમેરી દેવાનું, પણ અત્યારે નથી. ગ્રેવી વાળી જોતી હોય તો પાણી થોડુંક અત્યારે ઉમેરી દેવાનું. અને થોડી વાર હવે ચડવા દેશું, જેથી કરીને પનીરમાં બધો મસાલો સરસ ચડી જાય.
હવે આપણે તેલ છૂટું પડી ગયું છે, આને બહુ જાજી ઘડી નથી થવા દેવાનું, નહીતર આપણું પનીર ચવળ થઈ જશે. એમાં આપણે કસૂરી મેથી નાખીશું અને લીલા ધાણા ભાજી. તો તૈયાર છે આપણું શાક. હવે ગેસ બંધ કરી અને આને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું શાક તૈયાર છે હવે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મટર પનીર. આપણે એને સર્વ કરી લેશું. આ રીતે તમે બનાવશો તો એકદમ સરસ બની જશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે આપણું મટર પનીર બનીને તૈયાર છે. એની સાથે આપણે આજે પરોઠા લીધેલા છે. તમે પરોઠા કે રોટલી, નાન ગમે તે લઈ શકો. આપણે ઉપરથી ધાણા ભાજી વેરીશું. તો તૈયાર છે આપણું મટર પનીર. આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો, એકદમ પનીર પણ સોફ્ટ છે.